વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં પાલનપુર ખાતે લખપતિ દીદી યોજના બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લાની બહેનોને કુલ ત્રણ કરોડ ચોર્યાસી લાખ તોતેર હજારની સહાય આપવામાં આવી હતી. Story report by Vishalsinh Chauhan.
જે સમાજના અંતિમ તબક્કામાં, અંતિમ વર્ગમાં રહે છે, એને કેવી રીતે એનો હાથ પકડી અને એને કઈ રીતે આત્મનિર્ભર બનાવવી, એના માટે પાંચ લાખ રૂપિયા સુધીની સહાય, વ્યાજમુક્ત લોનની સહાય અને એના થકી એ દીદીને, એ બહેનને, એ માતાને કેવી રીતે સ્વનિર્ભર ને આત્મનિર્ભર બનાવવા એ માટેની આખી આ યોજના છે. આ યોજનાના આજે જે કાર્યક્રમ આગળ જે પણ થવાનો છે એની અંદર જ્યારે વાત કરું, આજરોજ પાલનપુર ખાતે બનાસ બનાસકાંઠા જિલ્લાનો લખપતિ દીદી કાર્યક્રમ, જેમાં આજે આપણા સૌના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ રીતે ઉપસ્થિત રહી અને માર્ગદર્શન આપવાના છે. આ કાર્યક્રમની અંદર બનાસકાંઠા જિલ્લાની અનેક દીદીઓને, અનેક બહેનોને, અનેક માતાઓને ત્રણ કરોડ ચોર્યાસી લાખ જેટલી સહાય આપવામાં આવી અને આ સહાય દ્વારા મોદી સાહેબનું સ્વપ્ન કે જે આત્મનિર્ભર મહિલા બને, આત્મનિર્ભર બહેન બને, આત્મનિર્ભર માતા બહેન થકી આત્મનિર્ભર સમાજ અને રાષ્ટ્રનું નિર્માણ થાય, એ હેતુસરના આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી આ લાભ આપવાનો મને મોકો મળ્યો.